ગુજરાત રાજ્ય હાથશાળ અને હસ્તકલા વિકાસ નિગમ દ્વારા સંચાલિત ગરવી ગુર્જરીએ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષમાં હેન્ડલૂમ અને હસ્તકલાના ઉત્પાદનોનું વિક્રમી પચીસ કરોડ રૂપિયા જેટલું વેચાણ કર્યું છે, જે ગત વર્ષ કરતાં બમણું છે. આ વિક્રમી વેચાણમાં G twenty, Vibrant Gujarat Global Summit જેવી આંતરરાષ્ટ્રીય ઇવેન્ટનો મહત્વપૂર્ણ ફાળો રહ્યો છે. તો ચાલો આજે આપને રૂબરૂ કરાવીએ ગરવી ગુર્જરીની કલા કારીગરી સાથે.
પાટણના પટોળા, જામનગરની બાંધણી, કચ્છની અજરક અને રોગણ આર્ટ, વરલી પેઇન્ટિંગ કે માતાની પછેડી, નામ લેતા લેતા થાકી જાઓ પણ ગુજરાતની હસ્તકલા અને હેન્ડલૂમની ઓળખ શબ્દોમાં સીમિત ના થઈ શકે.
અશાવલી સાડી એક બ્રોકેડનું એક પ્રકાર છે. જેમ કે બનારસી સાડી આવે છે, એ જ રીતે આપણે અશાવલી બ્રોકેડ આવે છે, જેને અમદાવાદી સાડી પણ આપણે કહીએ છીએ. જે સાડી બનાવીએ છીએ એ જે બ્રોકેડનો જે પ્રકાર છે એ આખા ભારત વર્ષમાં સૌથી પહેલાં આપણે ગુજરાતમાં યુઝ થતો હતો. બ્રોકેડનો ઉદ્ભવ ગુજરાતમાં થયો અને પછી આગ્રા અને બનારસ ગયું અને પછી ત્યાંથી બીજા બધા ભાગોમાં ગયેલું છે.
વર્ષો પહેલાં અમારા વડીલો જે વણાટકામ કરતા હતા તે કામ સિર્ફ ગામડાઓને ધ્યાનમાં રાખી, ગામડાના માલધારીઓને ધ્યાનમાં રાખી, એના માટે એના ખંભે ખેસ રાખવા માટે વણતા હતા, જેને ગુજરાતીમાં ધાબળો અને કચ્છીમાં અમે સથરો કહીએ છીએ, એ બનાવતા હતા. જમાનો બદલતો ગયો, થોડો આધુનિકતામાં પણ પરિવર્તન લાવવા માટે અમે પ્રયત્નો કર્યા.
હેન્ડલૂમ અને હસ્તકલાના કારીગરો પોતાની કળાને રૂપ આપીને આપણા સામે લાવે છે, જેનાથી એમના કામને વિશ્વ પ્રસિદ્ધિ મળે છે. ગુજરાત સરકારનું એવું જ એક સાહસ એટલે રાજ્યની હાથશાળ અને હસ્તકલા વિકાસ નિગમ. ગરવી ગુર્જરી એક એવું પ્લેટફોર્મ કારીગરોને આપે છે જેનાથી ફક્ત એમને રોજગારીની સાથે સાથે એમની કળાને પણ એક ઓળખ મળે છે.
રાજ્ય સરકાર દ્વારા જુદા જુદા પ્રદર્શનો યોજવામાં આવે છે અને એ પ્રદર્શનોમાં જુદા જુદા કૃતિઓ ધરાવતા કારીગરોને અમે ઇન્વાઇટ કરીએ છીએ. એ લોકોને ઓપન માર્કેટ મળી રહે એના માટે હૈદરાબાદ, મુંબઈ, કલકત્તા, બોમ્બે અને અમદાવાદ અને ગુજરાતના બાકીના શહેરોમાં આપણે વિવિધ પ્રદર્શનો યોજીએ છીએ અને એ લોકોને આવવા જવા માટે સુવિધા પૂરી પાડવામાં આવે છે. તેમને એક દિવસના સ્ટાઇપેન્ડ પણ એક દિવસના સ્ટાઇપેન્ડ લેખે જેટલા દિવસ રોકાય એટલા દિવસનું સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવે છે અને આ રીતે એમને ઓપન માર્કેટ સાથે સંપર્ક કરાવી અને આપણે વેચાણ વધારે કરી શકીએ એના માટેના પ્રયત્નો કરીએ છીએ.
ગરવી ગુર્જરી એટલે કે ગુજરાત સ્ટેટ હેન્ડલૂમ હેન્ડીક્રાફ્ટ સાથે ગુજરાત સર રાજ્યના લગભગ દસ હજારથી વધારે એવા પરિવારો જેમાં એક એક પરિવારમાં પાંચથી વધારે કારીગર હોઈ શકે એટલા બધા કારીગરો જોડાયેલા છે અને એ લોકો ઘરે બેઠા આ કામ કરી રહ્યા છે. ગયા વર્ષે આપણે આટલું રોકાણ રેકોર્ડ વેચાણ કરી શક્યા એની પાછળનું એક મુખ્ય પરિબળ એ પણ છે કે આ કારીગરો પાસેથી આપણે લગભગ ઓગણીસ કરોડથી વધારે રકમનો ચીજવસ્તુઓ ખરીદી, પ્રોક્યોરમેન્ટ કર્યું અને એ ક્વોલિટી બંધ, ટકોરાબંધ વસ્તુઓ આપણે લીધી અને એ જ આપણે આપણા એમ્પોરિયમમાં, જે ગુજરાતમાં અને ગુજરાત બહાર કરીને લગભગ પચીસ જેટલા એમ્પોરિયા છે, એના મારફતે આપણે વેચાણ કર્યું.
હું લાકડામાંથી વિવિધ પ્રકારની હેન્ડીક્રાફ્ટ આઇટમ બનાવું છું, જેવું કે રમકડા છે, શોપીસ છે. અને ગુજરાત ગવર્મેન્ટ જ્યાં જ્યાં અલગ અલગ શહેરોમાં જે હેન્ડીક્રાફ્ટ પ્રદર્શન મેળાઓ યોજે છે તેમાં હું ભાગ લઉં છું. ગરવી ગુજરીના મેળામાં પણ અમુક અમુક ભાગ લઉં છું.
સંખેડા ફર્નિચર હોય કે કચ્છની એમ્બ્રોઇડરી, આવી ઘણી બધી હેન્ડલૂમ અને હસ્તકલાને જીઆઈ ટેગ મળ્યું છે.
અમે નિફ્ટ સાથે એમઓયુ પણ કર્યું છે. શાના માટે કર્યું છે કે આ લોકો જે વર્ષોથી આ જે પોતાના ઘરે બેસીને આ કામગીરી કરે છે, એના એ કારીગરને મોડર્ન ટચ આપવા માટે આ બધા લોકો પ્રયત્ન કરશે. એનઆઈડી સાથે પણ અમે આ કારીગરોને ટ્રેનિંગ આપવા માટે જુદા જુદા મોડ્યુલ તૈયાર કરી રહ્યા છીએ કે જેથી એમની સંસ્કૃતિ, એમની કલા અને હાલના સમયની માંગ, આ બંનેનું મિશ્રણ કરી અને પટોળાથી માંડીને તમામ પ્રોડક્ટને અમે વૈશ્વિક બનાવી શકીએ.
અમે ગરવી ગુર્જરી સાથે સંકળાયેલા છીએ, જે અમે ટાઈમ ટુ ટાઈમ અમને હેલ્પ કરતા રહ્યા છીએ. જ્યારે પણ અમને જરૂર પડે ત્યારે ગરવી ગુર્જરી અમારી સાથે આવીને ઊભા રહ્યા છે અને અમારું જ્યારે પણ ક્રાફ્ટમાં કંઈક જરૂર પડે ત્યારે સપોર્ટ કરતા રહ્યા છે. અને અમે ઈચ્છીએ કે આ ક્રાફ્ટ અમારી હજી આગળ જાય, અમારી આવનારી પેઢીઓ પણ આ ક્રાફ્ટમાં જોડાય અને આગળ આનો વિકાસ થયા કરે એવી અમારી ઈચ્છા છે.
કારીગર જે વર્ષોથી એમની કલા સાથે જીવે છે અને કલા એ એમનું જીવન છે. રાજ્યની અનોખી ઓળખને વિશ્વફલક પર લાવવા માટે થતા આ પ્રયત્નો ખરેખર પ્રેરણારૂપ છે. ગુડ ન્યૂઝ ટીમ સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.